નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર ગુજરાતમાં લોકસભાની ચૂંટણીને લઈને સામે આવી રહ્યા છે. ગુજરાતમાં લોકસભાની સામાન્ય ચૂંટણી તથા વિધાનસભાની 5 બેઠકો પર પેટા ચૂંટણી યોજવા માટે મુખ્ય નિર્વાચન અધિકારીની કચેરી દ્વારા તમામ તૈયારીઓ લગભગ સુનિશ્ચિત કરી દેવામાં આવી છે. રાજ્યમાં આચારસંહિતાના ભંગ તેમજ ચૂંટણી ખર્ચ પર દેખરેખ માટે કંટ્રોલ રૂમ પણ શરૂ કરી દેવામાં આવ્યો છે. ત્યારે ગુજરાતમાં 7 કરોડ 37 લાખ રૂપિયાનો દારૂ ઝડપાયો છે અને 11 કરોડ 44 લાખ રૂપિયાનું 18 કિલો સોનું ચાંદી પણ જપ્ત કરવામાં આવ્યું છે અને રાજ્યમાંથી 14 લાખની કિંમતનો ચરસ અને ગાંજો પણ ઝડપાયો છે. ત્યારબાદ ગુજરાતમાં સ્વાઇન ફ્લૂના કેસમાં ચિંતાજનક વધારો. અમદાવાદમાં અત્યાર સુધી 322 કેસ સ્વાઇન ફ્લૂના નોંધાયા છે. આરોગ્ય વિભાગે સારવાર માટે લોકોમાં સૂચનાઓ પણ બહાર પાડી દીધી છે, જેમાં સરકારી હોસ્પિટલમાં સારવાર સંદર્ભે લોકોને ભરતી કરવામાં આવી રહ્યા છે. ગુજરાતમાં વર્ષ 2024ની શરૂઆતથી અત્યાર સુધીમાં H1N1ના 4 કેસ નોંધાયા છે. અત્યાર સુધી રાજ્યમાં સ્વાઇન ફ્લૂથી 15 દર્દીઓના મોત થયા, તો રાજ્યમાં હાલ 135 લોકો સારવાર હેઠળ છે. અમદાવાદમાં સૌથી વધુ અત્યાર સુધીમાં કેસ નોંધાયા છે, જે બતાવે છે કે અમદાવાદમાં સ્વાઇન ફ્લૂ વકર્યો છે. ત્યારબાદ રાજ્યમાં આગામી 5 દિવસ ગરમીના પ્રકોપની આગાહી. રાજ્યમાં આગામી 5 દિવસ ગરમીના પ્રકોપની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે. તેમજ સૌરાષ્ટ્ર અને કચ્છમાં 2 દિવસ હીટવેવની આગાહી છે. દરિયાઈ વિસ્તારોમાં ઉકળાટ અનુભવાશે તથા અમદાવાદ અને ગાંધીનગરમાં તાપમાન 40 ડિગ્રી રહેશે. રાજ્યમાં ગરમીનું જોર વધશે તથા રાજ્યના હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 5 દિવસ ગરમીનું જોર વધશે અને તેમજ 24 કલાકમાં ભુજમાં 41.6 ડિગ્રી તાપમાન રહ્યું છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર પૂર્વ નાયબ મુખ્યમંત્રી લઈને સામે આવી રહ્યા છે. પોતાના નિવેદનોને કારણે ચર્ચામાં રહેતા ભાજપના વરિષ્ઠ નેતા અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે ફરી એકવાર પોતાના નિવેદનને કારણે ચર્ચામાં આવ્યા છે, જેમાં નીતિન પટેલે મફતની સલાહો આપનારને ટોણા મારતા કહ્યું છે કે જેમની પત્ની એક ગ્લાસ પાણી નથી આપતી એવા લોકો આવીને અમને સલાહ આપે છે. દિવસમાં 8-10 સલાહો ન આપે ત્યાં સુધી તેઓનો દિવસ ના પતે. એમની પત્નીઓ પણ આ લોકોને જાણતી હોય છે અને એમની પત્નીઓ પણ કહી દેખે છે કે જાતે ઊભા થઈને પાણી પી લો.
ત્યારબાદ જૂનાગઢમાં માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો. જૂનાગઢમાંથી માતા પિતા માટે એક લાલબત્તી સમાન કિસ્સો સામે આવી રહ્યો છે, જેમાં 1 વર્ષની બાળકીનું પાણીની કુંડીમાં પડતા મોત થયું. તેમજ રમતા રમતા બાળકી પાણીની કુંડીમાં પડી ગઈ હતી. વંથલીના વસપડા ગામની આ ગોઝારી ઘટના છે. સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ચૂંટણી પંચની મહત્વપૂર્ણ રજૂઆત. દેશભરમાં લોકશાહીના મહાપર્વ એવા ચૂંટણીની તૈયારીઓ થઈ રહી છે, જેમાં 19 એપ્રિલથી દેશના વિવિધ ભાગોમાં મતદાન શરૂ થશે. ત્યારે 7 મેના રોજ રાજ્યમાં જાહેર રજા રાખવા માટે ચૂંટણી કમિશનર અને શિક્ષણ વિભાગને સૂચન આપવામાં આવી રહ્યા છે. જેના સાથે જ રાજ્યભરમાં 11 લાખથી વધુ મતદાર પ્રથમ વખત મતદાન કરશે તથા પ્રથમ વોટર્સને મતદાન કરી શકે તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. લોકશાહીના પર્વમાં સૌ કોઈ સહભાગી થાય તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, હવે પાલતુ કૂતરા રાખવા હશે તો લેવું પડશે લાયસન્સ. હવે પાલતુ કૂતરા રાખવા માટે સરકાર દ્વારા લાયસન્સ લેવું પડશે. હડકવા મુક્ત યોજના અંતર્ગત આ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં કૂતરા પાળવા માટે 500 રૂપિયાથી 1000 રૂપિયા સુધીનું લાયસન્સ લેવું પડશે. તેમજ ગાયની જેમ કૂતરાને પણ ચીપ લગાવવામાં આવશે તથા આગામી દિવસોમાં આ નિયમ મનપા દ્વારા લાગુ કરાશે અને મનપાની મોનિટરિંગ કમિટીની રચના કરવાનો પ્લાન છે, જેમાં મનપાએ લીધેલા નિર્ણયનું પાલન કમિટીના સભ્યો કરાવશે. શેરીમાં ભટકતા કૂતરાઓના ત્રાસ અંગે આ નિર્ણય ઘણી વખત હોબાળો પણ મચ્યો છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, અમદાવાદ એરપોર્ટ પર સૌથી વધુ મુસાફરોને સેવા પૂરી પાડવાનો રેકોર્ડ સર્જ્યો. અમદાવાદ એરપોર્ટ પર યાત્રિકોની 14%ની વૃદ્ધિ થઈ છે, જેમાં ગત વર્ષની સરખામણીએ યાત્રિકોમાં 14%નો વધારો નોંધાયો છે. સૌથી વધુ મુસાફરોને સેવા પૂરી પાડવાનો એરપોર્ટનો રેકોર્ડ છે તથા વર્ષ 23-24માં 1.25 કરોડથી વધુ મુસાફરોનું આવાગમન અમદાવાદ એરપોર્ટ પરથી થયું છે. ત્યારબાદ અમદાવાદમાં ઇન્કમટેક્સ વિભાગના દરોડા. અમદાવાદમાં ઇન્કમટેક્સ વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા, જેમાં આશ્રમ રોડથી ગોપાલ ડેરી રિવર વ્યૂ હોટલ પર IT વિભાગ ત્રાટક્યું હતું. ડેરી હોટલના વ્યવસાય સાથે સંકળાયેલા ગ્રુપ પર તવાઈ આવી છે, જેમાં શહેરના 13 જગ્યાઓ પર દરોડાની સર્વેની કામગીરી શરૂ થઈ ગઈ છે. 75થી વધુ અધિકારીઓ તપાસમાં જોડાયા તેમજ મોટા પાયે બેનામી વ્યવહારો ઝડપાય તેવી સંભાવના છે. અમદાવાદના આશ્રમ રોડ સહિતના એરિયામાં આવેલા એકમો ઉપર ઇન્કમટેક્સ વિભાગની તપાસ શરૂ કરવામાં આવી છે.
ત્યારબાદના ઉપયોગીપૂર્ણ સમાચાર. કાલુપુર સ્ટેશનથી ટ્રેનમાં બેસવા આવતા યાત્રિકોને હવે રાહત મળશે. અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશનમાં પાર્કિંગનું વધુ એક મોડર્નાઇઝેશન થયું છે, જેમાં રેલવે વિભાગે રોડ અને પ્લેટફોર્મને જોડતો એક બ્રિજ બનાવ્યો છે. વોક સાથે વ્હીકલ પણ જઈ શકે તેવી બ્રિજ પર વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં યાત્રિકોને પાર્કિંગમાંથી સીધા પ્લેટફોર્મ સુધી પહોંચી શકાશે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર. હવાઈ મથક પર મોટી દુર્ઘટના સર્જાઈ. 27 માર્ચ 2024ના રોજ પશ્ચિમ બંગાળના કોલકાતા એરપોર્ટ પર ઇન્ડિગો અને એર ઇન્ડિયાના વિમાનોની પાંખ ટકરાઈ હતી. ઇન્ડિગો ફ્લાઇટ ટેક્સીવે પરથી પસાર થઈ રહી હતી, ત્યારે એર ઇન્ડિયાના અન્ય એરક્રાફ્ટ સાથે એરક્રાફ્ટનો એક ભાગ અથડાયો હતો. આ દુર્ઘટના બાદ ડીજીસીએ ઇન્ડિગો એરલાઇન્સના પાયલોટ સામે કાર્યવાહી કરી છે. ઉડ્ડયન કંપનીના આ પાયલોટ્સને એક દિવસ એટલે કે 26 માર્ચ 2024 માટે પગાર નહીં મળે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર. સીએમ યોગીએ લોકસભાની ચૂંટણી માટે મથુરાથી પ્રચાર પ્રસારની શરૂઆત કરી. સીએમ યોગીએ લોકસભાની ચૂંટણી માટે પ્રચાર પ્રસાર શરૂ કરી દીધો છે. સીએમ યોગી 5 દિવસમાં કુલ 15 રેલીઓ કરશે. આજે સીએમએ મથુરાની પોતાની ચૂંટણી પ્રચારની શરૂઆત કરી. તેમણે ત્યાં લોકોને સંબોધિત પણ કર્યા હતા. પીએમ મોદીના 10 વર્ષના કાર્યકાળ દરમિયાન શરૂ કરાયેલી યોજનાઓ વિશે પણ લોકોને જાણવામાં આવ્યું હતું. સીએમ યોગીએ કહ્યું કે તેઓએ સમગ્ર દેશના 140 કરોડ લોકોને પોતાનો પરિવાર માને છે. તેમણે કોઈ પણ જાતના ભેદભાવ વિના તમામ વર્ગો માટે પોતાના અનેક કાર્યો કર્યા છે. ત્યારબાદ ભારતીય શેર બજારમાં શાનદાર તેજી. ભારતીય શેર બજાર માટે બુધવાર 27 માર્ચના ટ્રેડિંગ સેશન જોરદાર ઉછાળો જોવા મળ્યો. યુએલએ, બેન્કિંગ અને એનર્જીના શેરોમાં ઉછાળાને કારણે બજારમાં તેજી જોવા મળી. આજના કારોબારમાં સ્મોલ કેપ શેરમાં પણ ખરીદી જોવા મળી અને બજારના અંત સમયે બીએસઈનો સેન્સેક્સ 526 પોઈન્ટના ઉછાળા સાથે 72,996 પોઈન્ટ પર બંધ રહ્યો, જ્યારે નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી 119 પોઈન્ટના ઉછાળા સાથે 22,124 પોઈન્ટ પર બંધ રહ્યો હતો.